રાજકોટ મહાનગરપાલિકા પર પાણીના ચાર્જ પેટે સરકારી રૂપિયા એક હજાર ત્રણસો સાત કરોડનું દેવું ચડ્યું છે સૌની સહિત વિવિધ યોજનાના પાણીના ચાર્જ પેટે ગત નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીનું રૂપિયા એક હજાર ત્રણસો સાત કરોડનું દેવું પહોંચ્યું છે રાજકોટનું શહેરી વિસ્તાર વધતા પાણીની માંગ દઈને ચાલીસ કરોડ લીટરને પાર છે પરંતુ પસ્તાલીસ વર્ષથી મહાનગરપાલિકામાં નવા કોઈ જળ સ્ત્રોત બન્યા નથી વિગતવાર જોઈએ તો સૌની યોજનાના રૂપિયા એકસો ત્રેપન કરોડ

દરેક પબ્લિકને મળતું રહે તેના માટે થઈને ભાદર અને ન્યારીમાંથી આ પાણીનો સ્ત્રોત આપણને સમયાંતરે મળતો રહે છે અને પાણી છે એ તો કુદરતી સંપત્તિ છે એનો ઉપયોગ પણ જાળવીને કરવો જોઈએ બીજું કે વિશેષમાં જ્યારે જરૂર પડે ત્યારે સૌની યોજના દ્વારા પત્ર પત્ર વ્યવહાર દ્વારા અમે સરકાર પાસેથી પાણી મંગાવીએ છીએ અને એ પાણી અમને સમયાંતરે કાપ ન પડે તેના માટે અગાઉથી અમને આપી દેતા હોય છે મહાનગરપાલિકાને જેથી કરીને પાણીનો કાપ ન રહે આમ જોઈએ તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આવક જોઈએ તો તેને વેરા વસુલાત પાસેથી આવક મળતી હોય છે જે આવક આપણા રાજકોટના વિકાસ પરથી સીમિત હોય છે સૌની યોજના દ્વારા જ્યારે પાણી મંગાવવામાં આવે છે ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ સરકારશ્રીને વખતો વખત બિલ મૂકીએ છીએ અને ફરીથી પણ પાછું આ બાબતમાં અમે રજૂઆત કરીશું કે જેથી કરીને આ બિલ બાબતમાં ફરી રજૂઆત કરવામાં આવશે કે આ બિલ માફીની અમને તક મળે તેર હજાર કરોડ ઉપરનું જે બિલ છે તે બિલ માફી માટેના અમે પ્રયાસ કરીશું કે જેથી કરીને કોર્પોરેશનની મર્યાદિત આવકની અંદર આ વિકાસના પણ કામ થઈ શકે અને સારો એવો પણ રાજકોટમાં આ બાબતમાં થઈ શકે તેના માટે પુનઃ વિચારણા કરી અને મુખ્યમંત્રીશ્રીને પત્ર છે